2026માં નવી શરૂઆત તો કરવી છે, પણ કેવી રીતના કરું? શું એવું કર્યું જે આ યુટ્યુબ ચેનલને ગ્રોથ તરફ લઈ જાય, ફરીથી પાછી એક અલગ ઊંચાઈ ઉપર લઈ જાય? ચેલેન્જ કરી દઉં, 30 દિવસનું ચેલેન્જ લઈ લઉં, જેથી કરીને ચેનલ પણ બૂસ્ટ થશે અને મારું સપનું પણ પૂરું થશે, ડેલી વ્લોગિંગ કરવાનું. જે આ 4 વર્ષમાં ના કરી શક્યો એ આ વર્ષે ટ્રાય કરું. જો સફળતા મળી તો ઠીક, નહીં તો યાદગીરી રહેશે. શરૂઆત તો આપણે 2021માંથી કરી હતી, પર 4 વર્ષ આપણે નિયમિત રીતે કામ નથી કર્યું. તો ચાલો ના વર્ષે નિયમિત રીતે કામ કરીએ અને જોઈએ કે કેવો રિસ્પોન્સ રહેશે. 30 દિવસ આપણે વિડીયો અપલોડ કરવાના તો છીએ જ, પણ શું પૂરા થશે કે નહીં થઈ, એવા લાખો વિચારો આપણા મગજમાં આવશે. કારણ કે આપણા ઘરનો કામ કરવો પડે, ઘરની જવાબદારીઓ, ઘરમાં કમાવવું પડે, મોટામાં મોટા આપણે છીએ. ઘણી એવી વાતો છે જે દિમાગમાં ફરી જતી. ભલે દિમાગ ફરી જાય, ના ફરી જાય, ગમે તે થાય, આપણે 30 દિવસમાં ના તો બ્રેક લેવાની છે, ના તો કશું જ નહીં. આપણે 30 દિવસ વ્લોગ અપલોડ કરવાના છે, બરોબર? જેવું કે આપણે નક્કી તો કરી લીધું કે આપણે 30 દિવસ વ્લોગ અપલોડ કરશું, તો એક મનમાં ડર છે કે ખરેખર 30 દિવસ આપણો અપલોડ થશે વ્લોગ કે નહીં થઈ. અને હા, 30 દિવસ વ્લોગ અપલોડ થશે. મેં થોડું પ્લાનિંગ કર્યું છે, તમને મોટું મોટું કહી દઉં તો મારી થોડા વિચારો શેર કર્યો તમારી સાથે. બસ મારે 30 દિવસમાં જે મારું રૂટિન છે એ શેર કર્યું. ઘણું બધું છે જે આગળ આપણે આગળના વ્લોગોમાં વાત કરશું. ઘણું બધું છે જે હું તમારી સાથે શેર કરીશ, પણ મનમાં એક ડર છે કે ખરેખર હું 30 દિવસ બ્લોગિંગ કરી શક્યો કે નહીં કરી શકું, 30 દિવસ હું બ્લોગ અપલોડ કરી શક્યો કે નહીં કરી શકું. કારણ કે હજી સુધી આપણે 4 વર્ષમાં કદીએ રેગ્યુલર રહ્યા નહીં આ ચેનલ ઉપર. અને હવે આ એક ફેસલો લીધો છે કે પહેલાં 30 દિવસ આપણે ડેલી વ્લોગિંગ કરીએ. તો મેં તો ચેલેન્જ લઈ લીધો, હવે તમારી બારીશ મિત્રો કે તમે મને સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરો અને મારા આ 30 દિવસના ચેલેન્જમાં જોરદાર એવો સપોર્ટ કરો કે આગળ આપણે મોટું ચેલેન્જ લઈએ, 365 દિવસનું ચેલેન્જ લઈએ, એવો આપણે સપોર્ટ કરવાનો છે. શું તમે સપોર્ટ કરશો? કોમેન્ટ કરીને જણાવજો. અને હા, આપણે આ ચેલેન્જ પૂરું કરી શકશું કે નહીં કરી શકીએ એ પણ કોમેન્ટ કરજો. મિત્રો, ચેલેન્જ તો મેં લીધી છે, પણ તમને શું લાગે છે કે આ ચેલેન્જ પૂરું થશે? 30 દિવસ નોન સ્ટોપ વિડીયો આપણે બનાવી શકશું, બ્લોગ નાખી શકશું, અપલોડ કરી શકશું કે નહીં કરી શકીએ, એ એક જરૂર કોમેન્ટ કરીને જણાવજો. અને હા મિત્રો, ખાસ આમાં તમારો સપોર્ટની જરૂર છે. તમારો એક એક લાઇક, તમારું એક એક સબસ્ક્રાઈબર, તમારું એક એક કોમેન્ટની મારે જરૂર છે, જેથી મારા વિડીયોનું એન્ગેજમેન્ટ મળે, મારો વિડીયો આગળ જઈ શકે અને આપણા ચેનલ ઉપર વ્યૂ આવી શકે અને હું મોટિવેટ રહી શકું. મારું મેન મોટિવેશન તમે છો મિત્રો. તો તમે સપોર્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો. મારું આ નાનકડું પ્રસ્તાવના તમને કેવું લાગ્યું એ પણ કોમેન્ટ કરીને જરૂર જણાવજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.